રાંધેલો ખોરાક ન બગડે એટલા માટે આપણે વ્યવસ્થા કરી છે, ફ્રીજમાં મૂકી દો. અમુક ઇન્જેક્શન, અમુક દવાઓ અમુક ટેમ્પરેચરમાં રાખવાનું કે ફ્રીજમાં મૂકી દો. ફ્રૂટ્સને આમ તેને ખરાબ ન થાય કોલ્ડ સ્ટોરેજમાં અથવા તમે તમારા ઘરના ફ્રીજમાં મૂકી દો. તો ખોરાક ન બગડે એના માટેની વ્યવસ્થા છે, મેડિસિન ન બગડે એના માટેની વ્યવસ્થા છે, ફ્રૂટ ન બગડે, શાકભાજી ન બગડે એના માટેની વ્યવસ્થા છે. માણસ ન બગડે એની કંઈ વ્યવસ્થા ખરી? કારણ કે આ બધાય કરતાં વધારે મહત્વનો હોય તો એ માણસ છે. અને માણસ બગડે, આજે તકલીફ એ છે, વિશ્વમાં અશાંતિ એટલા માટે છે કે માણસ બગડ્યો છે, હળી ગયો. હા, સૌરાષ્ટ્રવાળા તો ગાળ્યું તો એવી નવી નવી કાઢે, કાઠિયાવાડી ગજબ. અમારે ત્યાં એક સૌરાષ્ટ્રમાં ગુસ્સામાં આવીને કોઈને ગાળ આપવી હોય ને તો એકદમ ગુસ્સામાં આવીને એમ કહે કે એ હડેલ, એવું કે. અને સડેલી વસ્તુ હોય પછી એ ફેંકી દેવી પડે. તો માણસને બગડતો અટકાવવા માટેની વ્યવસ્થા એટલે સત્સંગ, એટલે ભગવત કથા. માટે સદા સેવ્યા, સદા સેવ્યા. એક કલાક ફ્રીજમાં રાખી મૂકો ને પછી બહાર પેલું કે આજે તમે 7 દિવસ રાખી મૂકો અથવા અને પછી ફ્રીજમાંથી બહાર કાઢી લ્યો, ન બગડે. કથા સદા સેવ્યા છે. સત્સંગ કરહી સદા સત્સંગ, નિત્ય કરવાની વસ્તુ છે.